મિત્રો, વાત કરીશું ડિસેમ્બર 2025ના માસિક રાશિફળની. તો મિત્રો, હવે થોડા જ દિવસો બાકી રહ્યા છે વર્ષ 2026માં. એક મહિનો દિવસ જે અંતિમ મહિનો રહ્યો છે, ડિસેમ્બરનો મહિનો, એ તમારા માટે કેવો રહેશે એ વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર અમે જણાવવાના છીએ. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું ધન તથા મકર રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં મિત્રો આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, જ્યોતિષને લગતા સમાધાન માટે, મૂંઝવતા પ્રશ્નો માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. અમારી ચેનલને અવશ્ય આપ સબસ્ક્રાઇબ કરી લેજો. રાશિફળ જાણીએ એ પહેલાં જાણી લઈએ આ મહિનાનું ગ્રહ ગોચર. તો આ મહિને સૂર્ય 16 ડિસેમ્બરથી ધન રાશિમાં ગોચર કરશે, તો 26 નવેમ્બરથી શુક્ર વૃશ્ચિક રાશિમાં ગોચર કરશે. આ મહિને બુધ 6 ડિસેમ્બરથી વૃશ્ચિક રાશિમાં ગોચર કરવાના છે. મંગળ 7 ડિસેમ્બરથી ધન રાશિમાં ગોચર કરવાના છે. તો આ પ્રમાણેનું ગ્રહ ગોચર જીવનના વિભિન્ન ક્ષેત્રો માટે કેવું રહેશે, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર તમારા માટે કેવી સ્થિતિનું નિર્માણ થઈ શકે છે આ મહિનામાં, એ બધું વિગતવાર આવો જાણીએ. શરૂઆત કરીશું આપણા વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિના જાતકોની. શરૂઆત કરીએ તમારા આરોગ્યથી. આ મહિને તમારા માટે સ્વાસ્થ્ય માટે પ્રોત્સાહનના કોઈ પણ સંકેતો નથી દેખાઈ રહ્યા અને નિરીક્ષણ કરવાની જરૂરત છે. ઠંડા ભીના હાથ અને ઠંડા પગ ધરાવતા લોકોએ ગરમ રહેવાની જરૂર છે, કારણ કે તેમની અસ્વસ્થતા વધુ ખરાબ થઈ શકે છે. છાતીના ક્રોનિક રોગો પણ સામાન્ય કરતાં વધુ મુશ્કેલીનું કારણ બની શકે છે. કોઈ પણ સતત શરદી કે ઉધરસની સારવાર ગંભીરતાથી લેવી જોઈએ અને ગૂંચવણો માટે સંપૂર્ણ મૂલ્યાંકન કરવું જોઈએ. વધુમાં સ્નાયુઓમાં ખેંચાણ ચિંતાનો વિષય બની શકે છે અને તાત્કાલિક સારવારની જરૂરત પડી શકે છે. ઘટનાઓના વળાંક ખૂબ જ અનુકૂળ નથી અને તેથી આ સમયગાળા દરમિયાન તમારે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સાવધાન રહેવું જોઈએ. વાત કરીએ નાણાકીય સ્થિતિની, તો આ મહિને તમારી સામે જે ગ્રહોની સ્થિતિ છે તે તમારી નાણાકીય સંભાવનાઓ માટે અનુકૂળ નથી. આ મહિને તમારા પ્રયત્નોને આગળ વધારવા માટેના તમારો સામાન્ય આત્મવિશ્વાસ ઓછો રહેશે. એને પહેલ કરવાની તમારી ક્ષમતા પર ઓછી રહેશે, જેના કારણે બધી પ્રગતિ અટકી શકે છે. આ સંજોગોમાં તમારામાંથી મોટાભાગના લોકો પાસે ધીરજ રાખવા અને તમારા પ્રયત્નોમાં દ્રઢ રહેવા સિવાય કોઈ વિકલ્પ રહેશે નહીં. રોકાણ અને નવા સાહસો શરૂ કરવા માટે વાતાવરણ પણ ખૂબ અનુકૂળ રહેશે નહીં અને તેથી આવી કોઈ પણ યોજનાઓને હાલ પૂરતી મુલતવી રાખવી જોઈએ. હવે વાત કરીએ કારકિર્દી અને વ્યવસાયની. તમારા વ્યાવસાયિક ભવિષ્ય માટે ગ્રહો ઉત્સાહજનક નથી. તમારા અને તમારા સાથીદારો વચ્ચે ગંભીર મતભેદો થવાની સંભાવના છે. આ ખૂબ જ અપ્રિય બની શકે છે, તેથી તમારે આવી સ્થિતિને રોકવા માટે કામ કરવું જોઈએ.
તમે સખત મહેનત આ મહિને કરશો, પરંતુ તમારા પ્રયત્નો તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં મદદ કરશે નહીં. આ સ્વાભાવિક રીતે તમારા ભાગ્ય પ્રત્યે અસંતોષ તરફ દોરી જશે. તમારી સામાન્ય પ્રવૃત્તિઓમાં એટલા વિક્ષેપ પાડવો કે પુરસ્કારોનો ઇનકાર કરવો તમને વધુ પડતા સાહસિક બનાવી શકે છે. આ તમારા માટે જોખમનું તત્વ ધરાવે છે, તેથી તમારે નિરર્થક સાહસોથી દૂર રહેવું જોઈએ. વાત કરીએ ધનરાશિના વિદ્યાર્થીઓની. આ મહિને ગ્રહોની શુભતા તમારા શૈક્ષણિક ભાવિકો માટે ખાસ પ્રોત્સાહજનક નથી. ઉચ્ચ શિક્ષણ મેળવનારાઓને કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડશે, જેના કારણે તેમની પ્રગતિમાં વિલંબ થશે. તમારામાંથી મોટાભાગના લોકો પાસે ટોચ પર પહોંચવા માટે જરૂરી પ્રેરણાનો અભાવ આવી શકે છે. ફરીથી પ્રગતિમાં અવરોધો ઊભા કરશે. તે તમારી સ્પર્ધાત્મકતાને ખતમ કરશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપનારાઓ માટે વધારાના કોચિંગ મેળવવું બહુ સારું રહેશે, કારણ કે આ એક નિર્ણાયક પરિબળ બની શકે છે. વધુમાં તમારામાંથી કેટલાક આનાથી પ્રતિકૂળ અસર કરી શકે છે. તમારા શિક્ષકો સામે અડગ અને હઠીલા બની શકે છે. આવી વૃત્તિઓને ટાળજો. અંતમાં વાત કરીએ પારિવારિક સંભાવનાઓની. આ મહિને તમારા પરિવાર માટે ગ્રહો કોઈ ખાસ શુભ સંકેતો ધરાવતા નથી. તમારામાંથી કેટલાકને તમારા ભાઈઓ સાથે ગંભીર તણાવનો અનુભવ થઈ શકે છે, જે ખૂબ જ અપ્રિય પરિસ્થિતિઓ તરફ દોરી શકે છે. તેથી તમારે ધીરજ રાખવી જોઈએ અને કોઈ પણ વિવાદમાં પડવાનું ટાળવું જોઈએ. વધુમાં તમારે પાયા વિહોણા શંકાશીલ બનવાની તમારી વૃત્તિને સખત રીતે નિયંત્રિત કરવી જોઈએ, કારણ કે આ તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધોને નુકસાન પહોંચાડી શકે છે. વધુ સહિષ્ણુ અને ખુલ્લા મનના બનવા માટે તમારી જાતને શિસ્ત આપો. બાળકોની પ્રવૃત્તિઓ ગંભીર તણાવનું કારણ બની શકે છે. તેમની પ્રવૃત્તિઓનું કાળજીપૂર્વક નિરીક્ષણ કરી અને અનુશાસનહીનતા અને નબળા શૈક્ષણિક પ્રદર્શનને દૂર કરવા માટે કોશિશ કરવી જોઈએ. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિની. શરૂઆત કરીએ તમારા આરોગ્યથી. આ મહિનો તમારા સ્વાસ્થ્ય માટે સારો છે, તેથી તમે એકદમ ફિટ રહેવાની અપેક્ષા રાખી શકો છો. તમારે વધુ પડતો પરિશ્રમ ન કરવા અંગે સાવધાન રહેવું જોઈએ. આ એવી બાબત છે જે તમારે કોઈ પણ કિંમતે ટાળવી જોઈએ. આ કરવાનો સૌથી સરળ રસ્તો એ છે કે નવું સમયપત્રક બનાવો જે તમારી જરૂરિયાતોનો અનુરૂપ હોય અને તમારા શરીર પર બિનજરૂરી બોજ ન નાખે. પછી તમારે તે સમયપત્રનું કડક પાલન કરવું જોઈએ. કબજિયાત અને અન્ય સમાન બીમારીઓને તમને પરેશાન કરી શકે છે તેવું માનવામાં ઘણા કારણો છે, પરંતુ થોડી વધારાની કાળજી તમને રાહત આપી શકે છે. હવે વાત કરીએ નાણાકીય સ્થિતિની. જ્યાં સુધી તમારી નાણાકીય સંભાવનાઓનો સવાલ છે, તો ગ્રહો તરફથી મળતા સંકેતો ખૂબ જ અનુકૂળ છે. તમારામાંથી મોટાભાગના લોકો તમારા ગૌણ અધિકારીઓ અથવા કર્મચારીઓનું સંચાલન એવી રીતે કરશે જે તમે તેમની સેવાઓને મહત્તમ લાભ મેળવી શકો. આ એક મહત્વપૂર્ણ ફાયદો બની શકે છે જે તમને ખૂબ જ ફાયદો કરાવશે. વધુમાં એવી શક્યતા છે કે કોઈ વૃદ્ધ સજ્જન દ્વારા કરવામાં આવેલી સેવા અથવા ઉપકારથી તમે નોંધપાત્ર ફાયદો થઈ શકે છે. આ એક વરદાન સાબિત થઈ શકે છે. રોકાણો અને નવા સાહસો માટે પણ વાતાવરણ અનુકૂળ રહેશે અને તમારી પાસે જે પણ યોજનાઓ છે તેનો હિંમતભેર અમલ કરવો જોઈએ.
હવે વાત કરીશું મકર રાશિના જાતકો માટે કારકિર્દી અને વ્યવસાયની. તો ગ્રહો આ મહિને અનુકૂળ મૂડમાં નથી અને તમારી કારકિર્દીમાં પ્રગતિની સંભાવનાઓ થોડી અંધકારમય છે. તમે નબળા અને સંવેદનશીલ લોકો, જેમાં તમારા ગૌણ અધિકારીઓ અને કર્મચારીઓનો પણ સમાવેશ થાય છે, તેમને ધમકાવવા અને શોષણ કરવાની નકારાત્મક વૃત્તિથી પ્રભાવિત થઈ શકો છો. આવા વર્તનનો પ્રતિકૂળ પ્રતિક્રિયાઓ મળશે અને તમને આવા લોકો તરફથી પ્રક્રિયાનો સામનો કરવો પડી શકે છે. આ વૃત્તિને નિયંત્રિત કરવી જરૂરી છે. મુસાફરી પણ આ મહિને નિરર્થક રહેશે. વધુમાં આ પરિસ્થિતિમાં તમે પ્રમાણમાં ઓછા વળતર માટે ખૂબ જ મહેનત કરશો. પ્રભાવશાળી સંપર્કો પણ તદ્દન નકામા સાબિત થશે અને તમારે તમારી જાતને પ્રયત્નો અને ઈચ્છા શક્તિ બચાવવા પડશે. હવે વાત કરીએ શિક્ષણ ક્ષેત્રની. તો આ મહિને તમારા શિક્ષણ માટે નક્ષત્રો ખૂબ ખાસ નથી. તમારામાંથી મોટાભાગના લોકો પરીક્ષાના પરિણામો અપેક્ષા કરતાં ઓછા જોઈ શકે છે. તમારામાંથી મોટાભાગના લોકોએ તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે સખત મહેનત કરવી પડશે. ખાસ કરીને ટેકનિકલ વિદ્યાર્થીઓએ વર્ગમાં પોતાનું સ્થાન જાળવી રાખવા માટે ઘણી વધારાની મહેનત કરવી પડશે. તેમ છતાં તેમને સફળતા મળી જાય એવું પણ શક્ય નથી, પરંતુ જેઓ દ્રઢ નિશ્ચયી છે તેમના માટે હંમેશા આશા રહે છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપનારા વિદ્યાર્થીઓએ વધારાનું કોચિંગ લેવું જોઈએ. અંતમાં વાત કરીએ પારિવારિક જીવનની. આ મહિને તમારા કૌટુંબિક બાબતો ખૂબ જ અસ્પષ્ટ છે, કારણ કે ગ્રહો નક્ષત્રો ખૂબ અનુકૂળ નથી. તેવી પ્રબળ શક્યતા છે કે સામાજિક દરજ્જામાં તમારામાંથી નીચેના કોઈ વ્યક્તિ તમારા પરિવાર માટે મુશ્કેલી ઊભી કરી શકે છે. આ પરિસ્થિતિને મજબૂતી સંભાળો અને વસ્તુઓને હાથમાંથી બહાર ન જવા દો. એવી પણ પ્રબળ શક્યતા છે કે તમારામાંથી કેટલાકને તમારા વડીલો સાથેના સંબંધોમાં ગંભીર મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. શાંત રહો અને કોઈ પણ તકરાર કરવાનું ટાળો. આખા મહિના દરમિયાન કૌટુંબિક વાતાવરણ ઓછું સુખદ રહેશે. બાળકો તેમના સોંપાયેલા કાર્યોમાં સારું પ્રદર્શન કરી શકશે નહીં, જેના કારણે તમે ચિંતામાં મુકાઈ શકો છો. તેમના કાર્યો પર વધુ ધ્યાન આપો અને તેમને વધુ સમય અને શક્તિ આપો. તો ધન તથા મકર રાશિના જાતકો, વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર ડિસેમ્બર મહિનાનું ગ્રહ ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું કરી શકે છે નિર્માણ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, મંતવ્ય કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.